આજે આદિવાસીઓનો ખુશીનો દિવસ છે અને યુનોએ જે નવમી ઓગસ્ટ આદિવાસી દિવસ તરીકે ઉજવવાની જે જાહેરાત કરી છે અને એના ભાગરૂપે આદિવાસીઓના જળ, જંગલ, જમીન અને પોતાના અધિકારો કેવી રીતે સંરક્ષિત થાય અને એક થઈને અમે જે પણ શોષણ શોષિત લોકો છે, શોષણ કરનારા લોકો છે, એની સામે આદિવાસી એક અવાજે લડે એવી આ ઉત્સાહ જોઈ રહ્યા છો આપ તમે. યુથ હોય, વડીલો હોય, વૃદ્ધો હોય, મહિલાઓ હોય, એ એક અનેરો ઉત્સાહ છે.
જે ભીડ અત્યારે જોવા મળી રહી છે, આદિવાસી સમાજના પ્રશ્નો ઉપસ્થિત થાય છે, તો ચોક્કસથી આ ભીડ ભેગી થશે ખરી?
આદિવાસીના પ્રશ્નો માટે સતત જાગૃત છે અને જે આ આદિવાસીઓમાં ઉન્માદ છે અને જે ઉત્સાહ છે એ અમે કઈ રીતે આંદોલન તરફ વળીએ એનો પ્રયાસ ચાલી રહ્યા છે અને જેમ જેમ જાગૃતિ આવશે તો એ ચોક્કસ એ અધિકારો માટે લડશે.
અ, અન્ય એક આદિવાસી.
જોહાર, જય આદિવાસી. સમગ્ર પૃથ્વીને જો ગ્લોબલ વોર્મિંગ કે નાશ થતા બચાવવી હોય તેના માટે એક જ વિકલ્પ એટલે કે આદિવાસી સંસ્કૃતિ. આદિવાસી સંસ્કૃતિ એ આખા વિશ્વને પ્રલય થતા બચાવી શકે એવી સંસ્કૃતિ ગણાવવામાં આવી છે. ત્યારે નવ ઓગસ્ટ ઓગણીસો ત્રાણુંથી યુનો દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી આજરોજ માંડવી ખાતે ખૂબ જ હર્ષોલ્લાસથી સમસ્ત આદિવાસી સમાજ માંડવી દ્વારા કરવામાં આવી. તેમજ નામી અનામી તેમજ યુવા મિત્રો દ્વારા ખૂબ જ હર્ષોલ્લાસથી આ ઉજવણી કરવામાં આવી અને એક સંદેશ આપવામાં આવ્યો કે માંડવી તાલુકા અને ઉમરગામથી અંબાજી લગીની સમસ્ત જે ટ્રાઇબલ બેલ્ટ છે એની અંદર આદિવાસી સમાજ એક થઈ ચૂક્યો છે અને એક સીધો સંદેશ અમે દિલ્હી સુધી પહોંચાડવા માંગીએ છીએ કે અંબાજીથી ઉમરગામની વચ્ચે તમામ જગ્યાએ આદિવાસી સમાજ એક થઈ ગયો છે. આદિવાસી દરેક જગ્યાએ જળ, જંગલ, જમીન માટે લડતો રહેશે અને સંઘર્ષ કરતો રહેશે. અને તેમજ જે લોકો મીડિયા મિત્રો કે જે પોલીસ પ્રશાસન છે અમને વ્યવસ્થા પૂરી પાડી છે તેમનો પણ અમે આભાર માનીએ છીએ અને અહીં ઉપસ્થિત તમામ લોકોનો અમે આભાર માનીએ છીએ. જય જોહાર.